હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે કોલેજ રોડના વાણિયાવાડ ઉપર અને મારી પાછળ જો તમે જોતા હો તો મારી પાછળ એક્ઝેક્ટ છે પુરુષોત્તમભાઈ સરબતવાળા, જે ગોળા બનાવે છે. મિત્રો, અહીંયા આગળ આપણે નડિયાદની અંદર મેં ઘણા બધા ગોળા જોયા, જે એની વિશેષતા અને એના સામે એની પ્રાઇસ પણ મેં જોઈ. તો મિત્રો, અહીંયા આગળ આપણે આવ્યા છે એનું ખાસ એક કારણ એ છે કે આ જે કાકા જે છે, જે 90sના લોકો છે, 1990 વાળા જે બિલોંગ કરે છે, એમના આજે જે આપણી ઓરિજિનલ ગોળા ખાવાની જે રીત જે હતી, જે ઓરિજિનલ ગોળા બનાવતા હતા, એ રીતથી કાકા અહીંયા આગળ ગોળા બનાવે છે અને એપ્રોક્સ 30 વર્ષ ઉપરથી એમનો ગોળાનો બિઝનેસ છે. અને પ્રાઇસની બાબત આપણે જોઈએ તો પ્રાઇસ પણ એકદમ નોમિનલ છે, જે રીતે 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા. તો અહીંયા આગળ આપણે નવા જે ગોળા, આપણે જે જૂની સ્ટાઇલના, જે જૂની પદ્ધતિ જે ગોળા બનતા હતા, એ ગોળા અહીંયા આગળ બનાવે છે. પુરુષોત્તમભાઈ કરીને છે, પુરુષોત્તમ કાકા. તો ચલો, આજે મારી સાથે આજે આપણો ગોળાની જે વિશેષતા છે એ બધું જોઈ લઈએ અને કઈ રીતનું આમનું મેનુ છે અને આનો ટેસ્ટ કેવો છે, અહીંયા એમના જે પણ કસ્ટમર જે હશે એમના આપણે રિવ્યુ પણ લઈશું. તો ચલો, મારી સાથે આજે આપણે મોજ કરી લઈએ. તો સૌથી પહેલા મિત્રો, એ આમનું જે મેનુ જે છે, આપણે એમનું મેનુ પણ તમને બતાવી દઈએ, પછી આપણે કાકા જોડે વાત કરીએ. જે અહીંયા હું ખાસ જે આજે આવ્યો છું તેના પાછળનું રીઝન પણ એક આ જ છે. તમે અહીંયા આગળ જોતા હશો તો એ આગળ કોઈ પણ ગોળો જે છે, તમે જુઓ કે સાદો ગોળો 10 રૂપિયા, સાદી ડીશ 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા, 10-20 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અહીંયા આગળ. અને અહીંયા આગળ એમના જે મેનુ જે છે અહીંયા આગળ તમે જોઈ શકતા હશો, તો અહીંયા આગળ સ્પેશિયલ ડીશ જે છે રબડીવાળી 80 રૂપિયા, 60 રૂપિયા. અહીંયા આગળ તમને મેનુ એટલા માટે બતાવું છું કે અત્યારે જે પણ આપણો મોંઘા ડીશ ગોળા આપણે ખાઈ રહ્યા છીએ, એ જ ટેસ્ટ અને એ જ વસ્તુ ક્વોલિટી સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. અને અહીંયા આગળ તમે જુઓ તો અહીંયા આગળ હું એટલા માટે જ મેનુ બતાવું છું કે પ્રાઇસ જે છે અહીંયા એકદમ રિઝનેબલ છે અને વિથ ટેસ્ટ. અને અહીંયા આગળ જે પણ આ કલર્સ તમે જે જોઈ રહ્યા છો, એવું નથી કે સસ્તું છે એટલે આના કલર્સ અંદર ચેડા થયેલા છે. મેં જાતે અહીંયા આગળ ચેક કર્યું છે. કલર્સ પણ અહીંયા આગળ એકદમ ઓર્ગેનિક ખાવા માટેના જે હોય છે એ જ છે. ઓકે, તો આપણે કાકાનું ઇન્ટરવ્યુ લઈ લઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો પુરુષોત્તમ કાકા, જય મહારાજ.
જય મહારાજ.
હું મારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયો છું.
બરાબર.
તો અહીંયા આગળ તમે કયા કયા ગોળા વેચો છો, એની પ્રાઇસ શું છે, તમારું એડ્રેસ, તમે કેટલા વાગે સ્ટાર્ટ કરો છો, કેટલા વાગે ક્લોઝ કરો છો અને એ તમારા વિશે થોડી અમારા સબસ્ક્રાઈબર થોડી જાણકારી આપી દો.
અમે 6 વાગે ચાલુ કરીએ, રાતે 11 વાગે શું થાય છે. અમારો ગોળો 10 રૂપિયા ચાલુ થાય છે.
હા હા
80 રૂપિયાથી સ્પેશિયલ ડીશ બને.
અચ્છા, બરાબર છે મિત્રો. તો અહીંયા આગળ જો 10 રૂપિયાથી ચાલુ થાય છે અચ્છા કાકા, તમે આ બિઝનેસ કેટલા ટાઈમથી કરી રહ્યા છો?
2015થી જેવું.
2015થી.
2015થી લારી ચલાવતો હતો, હવે મહાનગરપાલિકા હેરાન કરે એટલે સ્ટોર રાખી છે. હવે લારીમાંથી અમે સ્ટોરમાં ધંધો કરીએ છીએ.
અચ્છા, એટલે પહેલા લારીમાં તમે કરતા હતા?
પટેલ પાણીપુરી આગળ અમારી લારી બી હતી, અત્યારે પટેલ પાણીપુરી જોડે અમારી દુકાન સ્ટોર કરી છે.
અચ્છા, અને કાકા, તમે તમારા જે ગોળા જે છે એની ખાસિયત શું છે?
આ આમાં બાપ દાદા ધંધો છે.
હા
બરાબર. છેલ્લા અમારા પપ્પા 35 વર્ષ ધંધો કર્યો, 30 વર્ષથી મેં ધંધો કર્યો છું.
હા.
આ 65 વર્ષ જૂનો અનુભવ લઈને આવ્યા છે.
અચ્છા, અને તમારા કલર જે છે, કલર વિશે પણ મારા સબસ્ક્રાઈબરો થોડું જણાવી દો કે કલર કઈ રીતે તમે બનાવો છો?
આ પીળો મોરસના કલર બને, આમાં ફ્રૂટ કલર વપરાય અને આપણા પાસે 24 ફ્લેવર છે અલગ અલગ.
હા. અચ્છા અચ્છા, તો જોડે જોડે તમારા જે ફ્લેવર જે છે એ પણ થોડું થોડું બોલતા જજો.
આમાં ફ્લેવરમાં ઓરેન્જ, ગુલાબ, ચોકલેટ, કાચી કેરી, રીમઝીમ, ફાલસા, માજા મેંગો, માવા મલાઈ, હલવા બદામ, ક્રીમ રબડી, પિસ્તા.
બરાબર છે, બરાબર છે. હવે કાકા, તમારા ત્યાં મોંઘામાં મોંઘી ડીશ કેટલા રૂપિયાની છે?
80 રૂપિયા, 80 રૂપિયા પછી ને સ્પેશિયલમાં સ્પેશિયલ 80 રૂપિયા,
સ્પેશિયલમાં સ્પેશિયલ ડીશ 80 રૂપિયા અને સસ્તામાં સસ્તો 10નો ગોળો.
10 રૂપિયાનો ગોળો.
અચ્છા, બીજું વસ્તુ કાકા, મેં એક વસ્તુ જોયું કે અહીંયા આગળ તમે બીજી જે જગ્યાએ મશીનથી જે પેલો બરફ છીણે છે, હું પોતે 1984માં મારો બોન હતો, હું જ્યારે નાનો હતો ત્યારે હું લારીમાં ખાતો હતો, તો I think જે પણ 1990.
તો મેં એ જમાના જ છું, મેં એ જમાના જ છું.
અચ્છા અચ્છા, એટલે જે લોકો આ જે વિડીયો જોતા હશે એ લોકોને તમે નાનપણની યાદ અપાઈ દેશો, બરાબર ને?
હા, મારા 73 જન્મ છે, મારા 73નો જન્મ છે, 73 ત્યારનો જન્મ છે.
અચ્છા, તો આ સોરી, ઓકે, અચ્છા અચ્છા, ડન.
મેં 13 વર્ષનો હતો ત્યારથી આ ધંધો કરું છું.
અચ્છા, તો કાકા, તમારી જે વિડીયો જે છે એ રહી, જે યુટ્યુબ પર જોઈ રહ્યા છે મારા સબસ્ક્રાઈબર, તો એ લોકોને તમે તમારી આ જગ્યા વિશે શું કહેશો?
આવો એકવાર ટેસ્ટ કરો. પટેલ પાણીપુરી બાજુમાં સ્ટોર રાખીએ. પેલા અમે લારી બી રાખતા એના પટેલ પાણીપુરી આગળ.
હા,
હવે પટેલ પાણીપુરી જે સ્ટોર રાખીએ, એક વખત આવો ટેસ્ટ કરો.
Okay okay, thank.
તમારે શું બનાવવાનું?
તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર ગોળો ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ કાવ્ય ચૌહાણ.
અચ્છા, તમે સાહેબ અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
Ice cream, ice cream, ice cream.
અચ્છા, એની પ્રાઇસ કેટલી છે?
હા, 60 રૂપીસ હતો, 60.
60 રૂપીસ, ઓકે, ફક્ત 60 રૂપિયા.
ફક્ત 60.
હવે આનો ટેસ્ટ જે છે એ કેવો છે? ટેસ્ટ ખાસ તો.
ઘણો સારો છે, મને તો ભાવે.
અચ્છા, આપણે કહીએ કે જે 60 રૂપિયા જે અહીંયા આગળ લે છે તો પૂરેપૂરા આપણા નડિયાદની ભાષાના અંદર એના પૈસા વસૂલ થાય છે ખરા?
હા હા, હોય. હા.
ઓકે, તો તમે તમારા કોઈ મિત્રના આ જે વિડીયો જે જોઈ રહ્યા છે એ લોકોના આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
અહીંયા આવીને એક વાર જરૂર ટ્રાય કરજો.
ઓકે
ભાવતર અને મસ્ત ક્વોલિટી હંગાત મળશે.
ઓકે, તો તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ખાવા માટે આવે?
સજેસ્ટ જરૂર કરશું કે એક વાર તો આવજો જ.
Okay, thank you. Okay મિત્રો, તો આ રીતે તમે જોઈ શકતા હશો, અહીંયા આગળ ગોળો બની રહ્યો છે અને અહીંયા આગળ એમના કસ્ટમર પણ આવી ચુક્યા છે. તો આ કસ્ટમર જે છે ટેસ્ટ કરશે, આપણે એમનો રિવ્યુ પણ લઈશું.
તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર આવી ગયા છે, જે કંઈ કરે છે તો આપણે એમના વિશે જાણીએ. તો મેડમ, આપનું નામ?
નિકિતા દેસાઈ.
અચ્છા મેડમ, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
બરફ.
બરફ, ઓકે. તેનો ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ બહુ ફાઇન છે. મેં ફ્લેવર સિલેક્ટ કરી છે ઓરેન્જ ને રોઝ અને એના પર મેં તૂટી ફ્રૂટી એડ કરાવી છે.
ઓકે, તમે મેડમ અહીંયા આગળ કેટલા ટાઈમથી ખાવા માટે આવો છો?
હું લાસ્ટ 2 યર્સથી આવું છું અહીંયા.
અચ્છા, અને ટેસ્ટની બાબતમાં આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો?
હા, સોરી?
10માંથી કેટલું રેટિંગ આપશો?
10 up to 10.
અચ્છા, તો તમે તમારા કોઈ ફ્રેન્ડ યા તમારા મિત્રો વર્તુળના અંદર કહેશો કે અહીંયા આગળ ગોળો ખાવા માટે આવે?
હા, શ્યોર શ્યોર, ઇન્ફોર્મ કરીશ.
Okay okay, thank you. તો પરસોત્તમ કાકા, અત્યારે તમે શું બનાવી રહ્યા છો?
આ મલાઈ ડ્રાયફ્રૂટ ડીશ બને, આઈસ્ક્રીમ ડીશ બને.
અચ્છા, બનાવો. ચલો આપણે બતાવી દઈએ મારા સબસ્ક્રાઈબરોને.
કયા ફ્લેવર બનાવો તમારે?
ફ્લેવર કયો છે? ચોકલેટ કયો છે?
એના કઈ સ્વીટ કોઈ મીઠો કરો બોલો, સ્વીટ કરો બોલો, બહુ મજા આવશે.
એ ગુલાબ. તમે મેં કરો, મસ્ત કરો.
આ બધા છે ક્રીમ રબડી, માજા મેંગો, હલવા, બધા
તમે મેં કરો, મસ્ત કરો.
ખાટો મીઠો કયો હોય ને.
તો મિત્રો, અહીંયા આગળ તમે જોતા હશો મસ્ત મજાનો આઈસ્ક્રીમ પણ ગોળાની અંદર નાખી દીધેલો છે કાકાએ. ઓકે, આ કયો કલર નાખી રહ્યો છે?
આ ક્રીમ રબડી.
ઓકે કાકા, થોડું ધીમે ધીમે હો, મારા સબસ્ક્રાઈબર થોડું જોવે છે. હા, બસ ધીમે ધીમે, કોઈ ઉતાવળ નહીં, એ લોકોને ખબર પડે. વાહ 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 મિત્રો વાહ. અચ્છા કાકા, આ જે ડીશ જે છે એનો પ્રાઇસ શું છે?
60 રૂપિયા, 60 રૂપિયા.
ફક્ત 60 રૂપિયા. વાહ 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 વાહ.
ત્રણ સાદા ગોળા ને કયા કલરમાં?
તો મિત્રો, અહીંયા આગળ કપલ પણ મસ્ત મજાનો ગોળાની ડીશ ખાઈ રહ્યો છે, જે આપણે વિડીયોના અંદર બનતી બતાવી હતી, તો આપણે એમના વિશે જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
ઉર્વેશ.
ઉર્વેશભાઈ, તમે અહીંયા આગળ કઈ ડીશ ખાઈ રહ્યા છો?
જે rabri malai ice cream with.
Okay okay, done done. તો આની જે પ્રાઇસ જે છે એ કેટલી છે?
60 રૂપિયા.
અચ્છા, 60 રૂપિયા પૂરેપૂરા વસૂલ થાય છે ખરા?
વસૂલ છે, વસૂલ છે.
તો તમે નેચરલ.
નેચરલ કલર છે, કલર એ નેચરલ છે, બધું વસ્તુ સારી છે.
અચ્છા, તમે ક્યાંથી ખાવા આવ્યા છો?
અહીંયા વાણિયાવાડથી ચડી જશે.
વાણિયાવાડથી. તો તમે તમારા કોઈ ફ્રેન્ડ સર્કલ અંદર કહેશો કે અહીંયા આગળ ગોળો ખાવા માટે આવે?
ચોક્કસ કહીશું, ચોક્કસ.
Okay, thank you. તો મિત્રો, આ કેડબરી ગોળો બની રહ્યો છે, તો એ આપણે બતાવી દઈએ.
આ ચોકલેટ તમારે
તૈયાર. કાકા, આ કેડબરી ગોળો જે છે એનો પ્રાઇસ શું છે?
કેડબરી, કેડબરી 10 રૂપિયા.
10 રૂપિયા. વાહ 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 વાહ.
મિત્રો, હવે આપણે નહીં બોલે, હવે કાકા જે બનાવે છે આપણે ખાલી જોઈશું.
હા ભાઈ, દેખા ચાલીએ બકડા.
અચ્છા કાકા, અત્યારે શું બનાવી રહ્યા છો? કયો ગોળો છે આ?
આ કોઠા ગયો ઘોડો બનાવે 10 રૂપિયા વાળો.
અચ્છા,
ચોકલેટ.
ઓકે. જો મિત્રો, આ રીતે. વાહ વાહ વાહ, ઓકે. તો મિત્રો, અહીંયા કે એમના બીજા પણ કસ્ટમર કઈ ગોળો ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ વસીમ છે.
અચ્છા વસીમભાઈ, તમે આગળ કયો ગોળો ખાધો?
મેં કેડબરી ડીશ લીધી છે.
અચ્છા, કેડબરી ડીશની પ્રાઇસ કેટલી હતી?
20 રૂપિયા સાદી ડીશના.
20 રૂપિયા. ખરેખર નડિયાદની ભાષામાં આપણે કહીએ તો 20 રૂપિયા વસૂલ થાય છે ખરા?
બહુ બહુ વસૂલ છે.
અચ્છા, ટેસ્ટની બાબતમાં વાત કરીએ તો તમે 10માંથી આ જે ગોળો જે છે એને કેટલું રેટિંગ આપશો? 10માંથી કેટલા?
10માંથી 10, 10માંથી 10.
અચ્છા, તો તમે તમારા કોઈ મિત્રને કહેશો કે એક ગોળો ખાવા માટે આવે?
હા, અને અહીંયા જે શરબત છે એ બીજે ક્યાંય નડિયાદમાં નથી.
ઓકે.
અલગ અલગ ફ્લેવરની જે શરબત છે બીજે ક્યાંય નથી.
Okay, thank you. તો મિત્રો, અહીંયા કંઈક નાની બેબી પણ ગોળો ખાઈ રહી છે, તો આપણે એમના વિશે જાણીએ. તો બચ્ચા, તારું નામ શું છે?
શિવાન્યા.
અચ્છા, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
ગોલો.
અચ્છા, ગોળાનો ટેસ્ટ કેવો છે?
ગયો.
ગળ્યો. અને ટેસ્ટ કેવો છે, આમ સારો છે કે કેવો છે? એક મિનિટ.
ચોકલેટ.
ચોકલેટ. તમે તમારા કોઈ ફ્રેન્ડને કહેશો, તમારી બેનપણીને કહીએ કે ગોળો ખાવા માટે આવે? ઓકે, ટેસ્ટની આપણે વાત કરીએ તો 10માંથી આના તમે કેટલું રેટિંગ આપો? 10માંથી કેટલા માર્ક્સ આપશો આ ગોળાના?
10માંથી 10.
Okay, thank you very much. તો મિત્રો, અહીંયા આગળ એક ફેમિલી બધા સાથે મળીને અહીંયા આગળ તમે જોતા હશો, બધા અહીંયા આગળ ગોળો ખાવા માટે આવ્યા છે અને અહીંયા છેલ્લા 15 વર્ષથી આવી રહ્યા છે. અહીંયા કાકાના જૂના કસ્ટમર છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
ભરતભાઈ ડબગર.
અચ્છા ભરતભાઈ, તમે આગળ કેટલા ટાઈમથી ગોળો ખાવા માટે આવો છો?
જ્યારથી પુરુષોત્તમ કાકા ચાલુ કર્યું ત્યારથી જ આવીએ છે.
અચ્છા, અને આ ગોળાનો ટેસ્ટ કેવો છે?
એમનો ટેસ્ટ કર્યા પછી બીજે કઈ તમને મજા નહીં આવે.
અચ્છા,
એમને ત્યાં જ આવવું પડશે તમારે. આ ઓરિજિનલ ટેસ્ટ લાગે છે અહીંયા.
ઓકે. આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી આ ગોળાને કેટલે રેટિંગ તમે આપશો?
રેટિંગ તો અનલિમિટેડ, 10 તો ઓછા પડે, એનાથી વધારે આપે.
અચ્છા, અને આ ગોળો જે તમે ખાઈ રહ્યા છો એની પ્રાઇસ શું છે?
પ્રાઇસ તો બહુ એમાં ફ્રીમાં સેવા કરતા હોય એવું લાગે છે.
પણ છતાંય મારા સબસ્ક્રાઈબરો ખબર પડે.
ઓનલી ફોર 10 રૂપીસ.
10 રૂપિયા ખાલી. ઓકે, તમે આખું ફેમિલી લઈને આવ્યો છો એમ ને? ઓકે, તો તમારો જે રિવ્યુ જે છે, તમારા બાળક જ છે ને, બાબો છે, એમનો માઇક આપી દો, આપણે બધાને પૂછી લઈએ ફટાફટ.
હા, મારા બાબત.
અચ્છા, વાંધો નહીં, હાથમાં પકડી રાખો. બેટા, ટેસ્ટ કેવો છે?
બહુ જ સરસ છે.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ગોળો ખાવા માટે આવે?
હા.
અચ્છા, તમારો અહીંયા આગળનો સૌથી ફેવરેટ ફેવરેટ તમારો ગોળો કયો છે?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી, ઓકે. આ આંટીને આપી દો. હા.
લસ્સી ગોલો.
લસ્સી ગોળા એમ. અચ્છા માસી, તમને આ જે ગોળાનો ટેસ્ટ કેવો લાગે છે? સરસ. તમે તમારા કોઈ મિત્ર વર્તુળને કહેશો કે ગોળો ખાવા માટે આવે? ઓકે, આપો આમાં. અચ્છા મેડમ, આપનું નામ?
હા. હની ડબકર.
અચ્છા મેડમ, અહીંયા આગળ તમારો ફેવરેટ ફેવરેટ ગોળો કયો છે?
એકચ્યુઅલીમાં તો અહીંયા જે બી નવો ફ્લેવર હોય હું ટ્રાય કરું જ છું. હા,
અચ્છા, તો તમે જે નવા ગોળા જે ટ્રાય કરો છો, એવરેજ ઓન એનો ટેસ્ટ કેવો હોય છે?
એવરેજ એકદમ પરફેક્ટ હોય છે અને એક બી કલરમાં આપણને એસેન્સ જેવું ફીલ નથી થતો અને ગળામાં કોઈ પ્રોબ્લેમ બી નથી થતો. અમે એવરી વીકમાં 3 ટાઈમ્સ તો અહીંયા આવીએ જ છે.
અચ્છા, તો તમે ઓકે, તો તમે તમારા કોઈ ફ્રેન્ડને કહેશો કે એક ગોળો ખાવા આવશે?
એકચ્યુઅલીમાં અમે ગ્રુપમાં અહીંયા જ આવીએ છીએ બરફ ખાવા.
ઓકે ઓકે, thank you આંટીના. અચ્છા મેડમ, તો આપનું નામ?
મોના.
અચ્છા, તમે આગળ કયો ગોળો ખાઈ રહ્યા છો?
મેં અત્યારે બ્લુબેરી ખાઈ રહી છું.
અચ્છા, એનો ટેસ્ટ કેવો લાગે છે?
બહુ સરસ એનો ટેસ્ટ.
અચ્છા, જે યુટ્યુબ પર આજે વિડીયો જે લોકો જોઈ રહ્યા છે, તમે એ લોકોના જગ્યા વિશે શું કહેવા માંગશો?
હું તો કહીશ કે આખા નડિયાદમાં તમારા પરસોત્તમ કાકાનો ગોળો સૌથી બેસ્ટ છે. એના કલર પણ સરસ છે, એસેન્સ વગરના છે, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થતો ગળાને પણ. એટલે તમે આવો બધા અહીંયા ખાઓ તો મજા આવશે.
અચ્છા, અને રેટિંગની વાત કરીએ તો 10 માંથી કેટલું રેટિંગ આપશો?
10માંથી તો એના કોઈ રેટિંગ આપવા જેવું છે જ નહીં, સરસ જ છે, એટલે કોઈ રેટિંગ નો કોઈ એ જ નથી. 5 સ્ટારમાં ચાલે એવું કામ છે.
Okay, thank you. તો મિત્રો, આપણો ચીકુ મલાઈ આઈસ્ક્રીમ ફ્રૂટ ડીશ જે છે એ આપણે બની રહ્યા છે, તો કાકા જોડે આપણે જોઈ લઈએ. તો કાકા બનાવો, અને જે જે બનાવતા હોય, જે જે તમે નાખતા હોય એ થોડું થોડું બોલતા રહેજો.
નવ. આ મને આઈસ્ક્રીમ ડ્રાયફ્રૂટ ડીશ બને છે.
અચ્છા, બરાબર છે. મિત્રો, અહીંયા આગળ હું ખરેખર આવ્યો છે આજે વિડીયો બનાવવા, પણ મારું બાળપણ મને યાદ આવી ગયું છે, કારણ કે કાકા જે રંધો ઘસી ઘસીને જે બરફ બનાવે છે, ખરેખર જે 1990 84 વાળા જે હશે એ બધાના વસ્તુ ખબર હશે. અચ્છા કાકા, હવે તમે આ શું નાખ્યું અંદર?
આ વેનીલા આઈસ્ક્રીમ નાખ્યું.
અચ્છા,
આ નેચરલ ચીકુ ફ્લેવર.
ઓકે. તો મિત્રો જુઓ, આ ચીકુ ફ્લેવર જે એનો જે કલર જે છે એની થિકનેસ આપણે જોઈએ. આના અંદર નેચરલ જે છે અહીંયા આગળ ચીકુ પણ આપણને દેખાઈ રહ્યા છે. એના ઉપર આવી ગયા ક્રીમ. કાકા, તમે આ ક્રીમ કઈ કંપનીની વાપરો છો?
આ અમૂલ મિલ્કમેડ આવે.
અચ્છા મિત્રો, તો અમૂલની આ ક્રીમ કાકા અહીંયા આગળ વાપરો છો. ઓકે, અને આ શું શું નાખ્યું તમે બીજું?
આ જેલી આવી, આ ડ્રાયફ્રૂટ આવ્યું, આ ડીશ તૈયાર.
અચ્છા, અને આ ડીશની પ્રાઇસ ખાલી 60 રૂપિયા.
60 રૂપિયા.
ઓકે, આપણી ડીશ જે છે અહીંયા આગળ રેડી થઈ ગઈ છે અને તમને કદાચ જાણી નવાઈ લાગશે, આખી વિથ આઈસ્ક્રીમ આ ડીશની પ્રાઇસ ખાલી ને ફક્ત ને ફક્ત 60 રૂપિયા છે. હવે આપણાનો ટેસ્ટ ન કરી લે, ટેસ્ટ કેવો છે કેવો નહીં. અને મિત્રો, તમે ડ્રાયફ્રૂટ પણ જોઈ શકતા હશો. 60 રૂપિયાનો ડ્રાયફ્રૂટ અત્યારના સમયના અંદર કોણ આપે છે? અને જો તમારે ત્યાં પણ આવો કંઈક 60 રૂપિયાનો આવો ગોળો મળતો હોય, કોમેન્ટ સેક્શનના અંદર લખજો, ડીશ અમારે ત્યાં મળે છે.
જો સારું લાગશે તો હું પણ પોતે ત્યાં વિડીયો બનાવવા આવી જઈશ. હવે આપણે ટેસ્ટ કરીએ, ટેસ્ટ કેવો છે. સૌથી પહેલા મારા સબસ્ક્રાઈબર માટે તો તમે જે વિડીયો અત્યાર સુધી જોઈ તો આ તમારા માટે. હવે ટેસ્ટ કરીએ કેવું છે કેવું નહીં. મિત્રો, ઓસમ. હું એવું કંઈક બધું ભૂલી જાઓ, જ્યાં ગોળો તમે ખાતા હોય ખાઓ, વાંધો નહીં, પણ એક વખત આ કાકાના ત્યાં આવી તમે ખાલી નોર્મલ 10 રૂપિયાનો ચીકુ ફ્લેવરનો ગોળો આવીને તમે ખાઓ, ખરેખર તમને ખબર પડશે કે જે ગોળો જે છે એના અંદર ઇન્ગ્રીડિયન્ટ જે નેચરલ જે વસ્તુ છે એ નેચરલ ચીજ શું છે. મિત્રો, લિટરલી આના અંદર ચીકુના પીસમાં આવી રહ્યા છે અને એકદમ નેચરલ છે. હું આ ગોળાનો 10માંથી 10 આપીશ. નોર્મલી તમે જોયું હશે કે હું 10માંથી 9 આપું છું. એ આગળ મેં પૂરી રીતે ચોકસાઈ કરી લીધી છે, કેવું છે કેવું નહીં, એકદમ 100% હાઇજેનિક છે. ટેસ્ટની બાબતના 10માંથી 10. આપણે અહીંયા આગળ જે વિડીયો બનાવવા આવ્યા છે તો આપણે લોકેશનની વાત કરી લઈએ તો વાણિયાવાડ પટેલ પાણીપુરીના બાજુમાં તમે અહીંયા આગળ જોશો તો એ પુરુષોત્તમ શરબતવાળા કાકા ગોળો બનાવે છે. અહીંયા આગળ તમે અચૂક મુલાકાત લો, વાણિયાવાડ સર્કલની બાજુમાં જ છે. તો આવા નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી બાય, જય મહારાજ.